ચાલો મિત્રો, આજે આપણે જોઈશું સફરજન સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે. જાણો સફરજન ખાવાની સાચી રીત. જો મિત્રો તમે સફરજનને છોલીને ખાઓ છો તો તમને આના અંદરના પોષક તત્વો મળે છે, પરંતુ મહત્વના ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ તમે ખોઈ નાખો છો, જેનો મોટો ભાગ સફરજનની છાલમાંથી મળે છે. સફરજનની છાલમાં ફાઇબર ભરપૂર હોય છે, જે પાચનતંત્રને મજબૂત રાખે છે. છોલવાથી ફાઇબરની માત્રા ઓછી થાય છે. છાલમાં વિટામિન સી અને અપણ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. રાજ્ય આયુર્વેદિક હોસ્પિટલ બલિયાના પ્રભારી ચિકિત્સાધિકારી ડો. સુભાષ ચંદ્ર યાદવ મુજબ સફરજનને છોલ્યા વગર ખાવું વધારે ફાયદાકારક છે. છાલમાં રહેલા પોષક તત્વો શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે અને અનેક રોગોથી બચાવ કરે છે. સફરજનની છાલમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને ફ્લેવનોઇડ્સ શરીરમાં ફ્રી રેડિકલ્સ સામે લડતા હોય છે, જે કેન્સર અને હૃદયરોગ અટકાવવામાં મદદ કરે છે. સફરજનના છાલમાં પેક્ટિન નામનો ફાઇબર મળે છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને વજનને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. સફરજનમાં રહેલા પોષક તત્વો આરોગ્ય પર સકારાત્મક અસર પાડે છે. 36 બીમારીઓને દૂર રાખવાનો દાવો વૈજ્ઞાનિક રીતે પુરવાર નથી, પરંતુ નિયમિત સફરજનના સેવનથી ઘણા રોગોથી બચાવ થઈ શકે છે. સફરજનમાં રહેલો ફાઇબર કોલેસ્ટ્રોલને નિયંત્રિત રાખે છે, જેથી હૃદયરોગનો ખતરો ઓછો થાય છે. સફરજનમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરના કોષોને કેન્સરથી બચાવવા સહાયક હોય છે. સફરજનના સેવનથી બ્લડ શુગર લેવલ નિયંત્રિત રહે છે, જે ટાઈપ 2 ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. સફરજનને સારી રીતે ધોઈ લો. છાલ પર કીટનાશકોના અવશેષ હોઈ શકે છે, તેથી સફરજનને સારી રીતે ધોવું જરૂરી છે. સફરજનને છાલ સાથે ખાવાથી તમને મહત્તમ પોષક તત્વો મળે છે. નિષ્ણાતો સલાહ આપે છે કે સફરજનને દિવસ દરમિયાન ખાવું જોઈએ, ખાસ કરીને સવારે. રાત્રે ખાવાથી પાચનની સમસ્યા થઈ શકે છે.